હવે તો નવા નામ આવી ગયા ને, ટ્વિંકલ ને પિંકી ને રિંકલ ને. હે, ડોહિયું થાશો ત્યારે કેવી લાગશો? રિંકલ દાડી કેવું લાગશે? છે કોઈ એવી દીકરી? માતાજીના નામ ઉપર નામ હોય એવી ઢીંગલી છે કોઈ? કાંઈ વાંધો નહીં, એક મિનિટ. આ ડ્રેસ વાળી દીકરી બેઠી, શું નામ છે બેટા? હા, પાછળ બાજુમાં આ યલો દુપટ્ટાની બાજુમાં દીકરી બેઠી. યસ, આવી જા બેટા, કાંઈ વાંધો નહીં. તાળીઓથી વધાવો અમને. યસ, હું આ દીકરીને ઓળખતો નથી, આ દીકરીને પહેલા ક્યારે મળ્યો નથી. આપણે આ ડ્રોનું જે સેટઅપ છે અને સાંભળો, કોને ડ્રો માટે ચિઠ્ઠી માટે બોલાવવા એ આયોજકોને વિનંતી કરું છું, મારા ઉપર મૂકજો તમે પ્લીઝ, જેથી કોઈને એવું ન લાગે. આટલું મારું માન રાખજો, કારણ કે હું કોઈને ઓળખતો નથી એટલે મારે આમાં કાંઈ લેવા દેવા નથી. દીકરા, શું નામ છે તારું?
કોમલ.
કોમલ, વાહ, કેટલું સરસ નામ છે કોમલ. હવે કોમલના હાથમાં છે સાડા પાંચ લાખ રૂપિયાનું ટોકન. એટલે કે કોમલ બેટા, શું કરવાનું છે ખાસ ધ્યાન રાખવાની છે, નહીતર આખું ગામ ઉજાગરો કરે છે, આપણું ધજાગરો ન થાય જોજે. હા, આમાંથી તને મજા આવે એવા ડ્રમમાંથી કોઈ પણ જગ્યાથી ડાબે જમણે ઉપર નીચે ગમે ત્યાંથી એક જ કૂપન ઉપાડજે, ખોબો ન ભરતી મારી વાલી. એક જ ઉપાડી અહીંયા જ ઊભું રહેવાનું છે, તારી બાજુમાં કોઈ નહીં આવે. ટોકન કમ્પ્લીટ ખોલી આ રીતે બતાવવાનું છે કેમેરા સામે, અને પછી લોકો સામે, ને પછી મારી સામે. રેડી? તૈયાર છો તમે બધા? તો મ્યુઝિક સ્ટાર્ટ. અને કોમલ સાથે આ બાજુ બેટા, અહીંયા તું ત્યાં જ ઊભી રહે, તું ત્યાં જ ઊભી રહે. ગામનું નામ આવી ગયું છે. ચાલો, કયું ગામ હશે? ઊંડવી. આ ઇનામ ઊંડવીમાં નથી લાગ્યું. આ બાજુ, આ બાજુ. ગામનું નામ છે વડોદરા. છે કોઈ વડોદરામાંથી? તાળીઓ તો પાડો યાર વડોદરા વાળા.
ઊંડવી વાળા તો નહીં પાડે, ગયું કે છે ગામમાંથી બારે. અને નામ છે દર્શનભાઈ પ્રદીપભાઈ વડોદરા. હું આયોજક મિત્રોને વિનંતી કરીશ, એના એજન્ટ છે ચમનભાઈ અને ટોકન નંબર છે અઢાર પાંચસો ને છવ્વીસ. એમને એક વખત ફોન કરીએ આપણે. આવો ફોન કરીએ, નંબર લગાવો. લાઈવ જોતા હશે તો લગભગ ફોન પહોંચી ગયો હશે, લાઈવ વ્યસ્ત આવશે. વાહ કોમલ, કોમલ તું કયા ગામની? ઊંડવી. તો તો કાલે ગામ વાળા કહેશે શું કોમલી તે કાંઈ કર્યું નહીં. બેટા આપણા હાથમાં નથી, આપણે તો માત્ર બહુ લાગણીથી ચિઠ્ઠી ઉપર. આ બાજુ બેટા ફોન નંબર ડાયલ કરીએ છીએ. ફોન આવવા દો, મને આપો. હલો હલો,
હા બોલો બોલો.
કોણ બોલો છો?
વડોદરા છે.
નામ શું છે આપનું?
દર્શનભાઈ પ્રદીપભાઈ.
દર્શનભાઈ. દર્શનભાઈ, મેક્સ આહિર બોલું છું ઊંડવીથી. ડ્રો ચાલુ છે મહાદેવ મંદિરના લાભાર્થે. લાઈવ જુઓ છો?
લાઈન પપ્પાનો ફોન કરું તો ખબર પડે.
હે અચ્છા, ચમનભાઈ ટિકિટ આપી હતી.
ચમનભાઈ.
તો હવે ચમનભાઈ પણ રાજી, તમે પણ રાજી, કારણ કે સૌથી મોટું જે ઇનામ હતું સાડા પાંચ લાખ રૂપિયા રોકડા એ દર્શનભાઈ પ્રદીપભાઈ તમને લાગ્યું છે. હા, રાજી નથી થયા? હેલો, સાડા પાંચ લાખ મળતા ફોન કાપ્યો. હવે તમારી ક્યાં જરૂર છે આપણે? પણ આપણે એક વખત ફોન કરો, આપણે થોડું પૂછવું છે કે મહાદેવ મંદિરના લાભાર્થે. હા.